Liberty Publicationની યુપીએસસી જીપીએસસી પ્રિલિમની જો તમે પ્રિપેરેશન કરતા હો તો એમના માટેની નવી એડિશનની બુક આવી છે, જેમાં તમને ઇઠ્યોતેર હજાર કરતાં પણ વધારે પ્રશ્નો છે એ પ્રેક્ટિસ માટેના આમાંથી મળી જશે અને છવ્વીસ અલગ અલગ વિષયોનો સમાવેશ કરવામાં આવેલો છે. આગળ હું તમને વિડીયોમાં દેખાડું કે કયા કયા સબ્જેક્ટના એમસીક્યુ આપેલા છે અને ટોટલ આ કેટલા પેજની બુક છે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો Liberty Publicationની ટાર્ગેટ જીપીએસસી કરીને છઠ્ઠી અદ્યતન આવૃત્તિ આવી છે, જેમાં તમને યુપીએસસી ને જીપીએસસીના અગિયાર હજાર વિષયવાર પ્રશ્નો છે એ મળી જશે. ખાસ કરીને જે લોકો પ્રિલિમિનરી પરીક્ષાના ઉમેદવારો છે યુપીએસસી જીપીએસસી, એ લોકો માટે ખાસ બુક છે, જે છવ્વીસ વિષયમાં વિષયવાર વર્ગીકરણ કરેલું છે. સેવન્ટી એટ ક્વેશ્ચન પેપર છે એ આપેલા છે. યુપીએસસી વર્ષ બે હજાર વીસથી લઈને બે હજાર પચીસ સુધીની દરેક પ્રિલિમ પરીક્ષાના પ્રશ્નો આપેલા છે અને જીપીએસસી બે હજાર સોળથી લઈને બે હજાર પચીસ સુધીની દરેક પ્રિલિમિનરી પરીક્ષાના પ્રશ્નો આપેલા છે. જો બુકને ઓપન કરીશું એટલે અહીંયા તમને સૌથી પહેલાં ઇન્ડેક્સ દેખાડશે કે કયા કયા સબ્જેક્ટ આપેલા છે, બરાબર. પછી અહીંયાથી શરૂ થશે અભ્યાસક્રમ. જીપીએસસીનો અભ્યાસક્રમ આપેલો છે કે જીપીએસસીમાં શું પૂછાય છે. પછી જીપીએસસી દ્વારા લેવાતી વિવિધ પ્રાથમિક પરીક્ષાઓના category wise cut off marks આપેલા છે. વિશેષ માહિતી આપેલી છે. યુપીએસસી તથા જીપીએસસી આયોજિત અગાઉની પ્રાથમિક પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનું ટોપિક વાઇઝ વર્ગીકરણ કરેલું છે. જેમ કે સિંધુ ખીણની સંસ્કૃતિ છે, બરાબર, તો એમાં બે હજાર પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ એમાં કયા કયા વર્ષમાં કેટલા કેટલા પ્રશ્નો એ ટોપિકમાંથી પૂછાણા એનું વર્ગીકરણ કરેલું છે. એટલે તમને ખ્યાલ આવે કે તમારે વધારે કયો ટોપિક વાંચવાની જરૂર છે એમ, બરાબર. જો બધા વિષયનું એવી રીતે વર્ગીકરણ આપેલું છે. પછી અહીંયાથી શરૂ થાય છે ઇતિહાસ અને સંસ્કૃતિનો સબ્જેક્ટ, જેમાં પ્રાચીન ભારતનો ઇતિહાસ, તેમાં પેલું છે સિંધુ ખીણની સંસ્કૃતિ, તો એના એમસીક્યુ આપેલા છે. જો સાથે તમને એક ફ્રી આન્સર બુકલેટ પણ સાથે મળશે કે આના બધા આન્સર છે ને આખા એ આમાં આપેલા. જેમ કે પ્રાચીન ભારતનો ઇતિહાસ, બરાબર, જો જો આ પેલો ટોપિક છે તો પેલા ક્વેશ્ચનનો આન્સર છે ને આ બુકલેટમાં આપેલો, બીજો, ત્રીજો, એ રીતે આ આન્સર માટેની બુકલેટ આખી આપેલી. એટલે શું તમારે પાછળ આન્સર આપેલા હોય તો આમ કરીને જોવું નહીં એમ, સાથે બુકલેટ રાખવાની, એ તમને અંદર જ બુકમાં મળી જશે. હવે જો અહીંયા લખેલું પણ છે કે આ ક્વેશ્ચન કયા એક્ઝામમાં પૂછાયેલો હતો, જો અહીંયા બધે લખેલું છે અને સાલ પણ લખેલી છે, બરાબર. જો આ બધા ચેપ્ટર છે, નૂતન ધર્મનો ઉદય, મહાજનપદો, મૌર્ય સામ્રાજ્ય, ગુપ્ત સામ્રાજ્યનો ઉદય, ભારતના પ્રાચીન વિદેશી સંબંધો. પછી અહીંયાથી મધ્યકાલીન ભારતનો ઇતિહાસ શરૂ થાય છે. એમાં છે ભારતમાં રાજપૂત સામ્રાજ્ય, વિજયનગર સામ્રાજ્ય, દિલ્હી સલ્તનત, ભક્તિ આંદોલન, મુઘલકાલીન ભારત, મરાઠા સામ્રાજ્ય. પછી અહીંયાથી શરૂ થઈ છે આધુનિક ભારતનો ઇતિહાસ, તો એમાં પણ બધા એમસીક્યુ અને હા જોડકાવાળા ક્વેશ્ચન પણ છે.
અને વિધાનવાળા પણ છે, જે તમને ઘણી વખત અઘરા લાગતા હોય છે. જો અહીંયા લખેલું છે કે એસટીઆઈ બે હજાર એકવીસમાં પ્રશ્ન પૂછાયેલો હતો છે. ક્લાસ વન ટુની એક્ઝામ બે હજાર અઢારમાં આ ક્વેશ્ચન પૂછાયેલો હતો. પેજ ક્વોલિટીની વાત કરીએ તો પેજ ક્વોલિટી પણ સારી છે. ટૂંકમાં પીવાયક્યુની ફૂલ પ્રેક્ટિસ માટે જીપીએસસી, યુપીએસસી યુપીએસસીની જે લોકો પ્રિપેરેશન કરે છે, ફૂલ પ્રેક્ટિસ પીવાયક્યુની કરવી ને આટલી તો ઘણી કહેવાય, તો તમે આ બુક સો ટકા લઈ શકો. તમારી આમાંથી ફૂલ પ્રેક્ટિસ દરેક સબ્જેક્ટમાં પીવાયક્યુની થઈ જાય. જો ભારતીય દર્શન પરંપરા, ભારતની નાટ્ય કળા, ભારતનો સાંસ્કૃતિક વારસો છે, ભારતની કઠપૂતળી કળા, ભારતનું ફિલ્મ જગત છે, ભારતના તહેવારો, આ બધા એમસીક્યુ છે. પછી અહીંયાથી શરૂ થાય છે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, તો એના એમસીક્યુ છે. જેમ કે જો ડીવાયએસઓ બે હજાર બાવીસમાં આ ક્વેશ્ચન પૂછાયેલો હતો છે. આન્સર જોવો હોય તો ક્યાં? તો કે એમાં સાથે આ બુકલેટ આપેલી છે આન્સરની, એમાં જોવાનો. પછી ગુજરાતની ચિત્રકળા, ગુજરાતની સંગીત કળા. આ બુકને જો તમારે પરચેસ કરવી હોય ને તો ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે. ગુજરાતી ભાષા અને બોલીઓ, ગુજરાતના પવિત્ર તીર્થ સ્થળો, સાહિત્ય, પછી બંધારણનો ટોપિક છે, જેમ કે ન્યાયાલય છે, સર્વોચ્ચ ન્યાયાલય વિશે, બરાબર, કેન્દ્ર રાજ્ય સંબંધો, ભારતમાં પંચાયતી રાજનો ઇતિહાસ, આખું બંધારણ છે, નગરપાલિકાઓ, પછી ચૂંટણીઓ વિશે. પછી અહીંયાથી શરૂ થાય છે જાહેર વહીવટ, આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ વિશેના ક્વેશ્ચન, જો જોડકાવાળા પણ છે છે. પછી અહીંયાથી રિઝનિંગ શરૂ, સોરી, ગણિત શરૂ થાય છે. તો એમાં પહેલું વૈદિક મેથ્સનો ટોપિક, લસા ગુસા, અપૂર્ણાંક, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, સાદુરૂપ, ટકાવારી, નફો ખોટ, બધા ક્વેશ્ચન આપેલા છે. આન્સર જોવા હોય તો બુકલેટમાં જોવાના. ભાગીદારી, ઉંમર સંબંધિત પ્રશ્નો, અહીંયાથી રિઝનિંગ શરૂ થાય છે. ટૂંકમાં એમસીક્યુ માટેની બુક છે આ, પીવાયક્યુઝ માટેની આખી બુક છે, બરાબર. આ ઇકોનોમિક્સ છે, આખું અર્થતંત્ર, રિઝર્વ બેંક, નાણું, બેન્કિંગ વ્યવસ્થા, એના બધા ક્વેશ્ચન છે. ફુગાવો, જો આ યુપીએસસીમાં ધારો કે અહીંયા લખ્યું છે કે આ ક્વેશ્ચન છે, તો યુપીએસસી બે હજાર ને બાર બાવીસમાં પૂછાયેલો ક્વેશ્ચન છે છે ભારતીય કર વ્યવસ્થા, વિદેશ વ્યાપાર. પછી આગળ અહીંયાથી શરૂ થાય છે ભૂગોળ, તો એમાં પેલું છે ભૌતિક ભૂગોળ, તો ભૂગોળ એક વિષય તરીકે, ભૂકંપ અને જ્વાળામુખી વિશેનું ચેપ્ટર, વાતાવરણ, તાપમાન, પવન, ભૌગોલિક માહિતી, પછી કૃષિ વિશે, ભારતના મુખ્ય પાકો, ભારતમાં પશુપાલન, પછી ગુજરાતની ભૂગોળ છે, ગુજરાતમાં પ્રવાસન, ગુજરાતના ઉદ્યોગો, ગુજરાતમાં પરિવહન, ગુજરાતના જિલ્લાઓ, એ બધા એમસીક્યુ છે. વિજ્ઞાન અને ટેકનોલોજી અહીંયાથી શરૂ થાય છે, તો એના દરેક ટોપિકના એમસીક્યુઝ છે. અવકાશ વિજ્ઞાન છે, ઈસરો વિશે છે, સાયબર ક્રાઇમ, પછી પર્યાવરણના સબ્જેક્ટ છે, સામાન્ય જ્ઞાન તથા પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની ઘટનાઓ, એટલે કે કરંટ અફેર વિશેના જે મહત્વની હોય એના વિશેના પ્રશ્નો છે આ બધા. ટોટલ પેજીસની જો આપણે આ છેલ્લે લાસ્ટમાં તમને અંગ્રેજી વ્યાકરણના ક્વેશ્ચન જોવા મળશે. ટોટલ પેજીસની જો વાત કરીએ તો ટોટલ આઠસો ને પંદર આઠસો ને પંદર પેજની આખી આ બુક છે. જો અહીંયા જોઈ શકો છો, આઠસો પંદર પેજની બુક છે, બરાબર. હવે તમારે જો આ બુકને પરચેસ કરવું તો લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી પરચેસ કરી શકશો, બરાબર. જે લોકો નવા છે ખાસ એ લોકો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવી બુકના રિવ્યૂ સાથે, ત્યાં સુધી બાય બાય.